કચરો બહુ વધી ગયો છે, સાફ કરી નાખો આજ. હા, શરીર તો કેટલું કામ બાકી છે, વાળાનું જ છે ખાલી. એલા મેં તો હમણાં જ વાળું, પાછો ક્યાંથી કચરો આવી ગયો? બારી ઓલી ખુલ્લી લાગે એટલે આવ્યો લાગે. બારી પેલા બંધ કરી દઉં. એલા કેમ પાછી ખુલ્લી ગયા? પવનની ખુલ્લી જતી લાગે મારી બેટી, પાછી બંધ કરી દઉં.
અલા હું થયું, હું થયું?
એલા મારા ઘરમાં ભૂત આવ્યું.
અલા તું પી ગયો, ગાંડો બાંડો થઈ ગયો કે હું? અલા ભાઈ એવું ભૂત ભૂત ક્યાં હોય નહીં.
એલા હાસી મારા ઘરે ભૂત છે.
હા તો હાલ તો, હાલ તો.
ના ના ભાઈ, મારે નથી આવવું ભાઈ.
કેમ? હાલ હાલ.
મારે નથી આવવું.
હવે હાલ હાલ ને અંદર.
મારા ભાઈ નથી આવું, મારે ના બીક લાગે.
કેમ નથી આવું?
ના, ભૂત બેઠું અંદર.
તારે નું કઈ નહીં, હું જાઉં છું. ભૂત હતી ભૂતડી?
તું અંદર જાતો કે તો જોઈ લેજે અંદર.
તારા ભાઈ જોગિંદર જો જાય
અંદર ઉપાડ આપશે.
ખોલો ખોલો ખોલો. કોણ છે? આમાં આવી જાઓ તારો ભાઈ જોગિંદર. ઓ ઓ કોણ મારે? સૈયર બારણું ખોલ. સૈયર દરવાજો ખોલ. સૈયર દરવાજો ખોલ.
મારે બેટો એટલો બધો વાર કેમ લાગેલો? ના રાહુલ ઉપાડો લાગે અંદર. હાલ તો હું જોતો આવું અંદર. રાહુલ, રાહુલ, રાહુલ,
ભાઈ સર તબ તો ભૂત ભાઈ.
કેમ કેમ હોજુ? ના ભૂત હતો કે ભૂતળે?
હવે તાંત્રિક બાબા આગળ જવું જ પડશે ભાઈ.
કેમ કેમ? ના ના, હાલો હાલો, ભૂત
ના ના, ન્યા નથી જવું. હાલ ભાઈ તાંત્રિક બાબા આગળ હાલ.
ચાલે
ઓલા તાંત્રિક બાબા ક્યાં રહે છે?
એ તમારો ગુરુ જ છે. હાલો હાલો હાલો, લઈ જાઓ.
હાલો.
ઓલા પણ ધીરે તે ઝૂંપડી
તાંત્રિક બાબા ની છે.
હા હા.
ગુરુજીની મઢી હારી છે હો ભાઈ.
ગુરુદેવ, એ ગુરુદેવ,
આ કોણ છે?
એ તો મારા ગુરુનું પાડેલું ભૂત છે.
આવું?
હા, આ બેહો.
હું કામ આવ્યો તમે બે?
અમારા ઘરમાં ભૂત ગળી ગયું ને એટલે.
મને બધી ખબર છે કયું ભૂત છે ત્યાં, હું બધું જાણું છું.
બાપુ હતો તો તમે ક્યાંક ઉપાય કરો કાંક, અમારા ઘરમાં ભૂત કાઢી દો અમને.
તમારા ઘરમાં ભૂત તો કાઢી દઈશ, પણ તમારે કાંઈક દેવું પડશે હો મને.
એ બાપુ,
લા વસ્તુની વાત છે, વસ્તુની.
તમારે શું વસ્તુ જોવો એ બોલો.
10 લાખ રૂપિયા.
10 ને 11 લાખ રૂપિયા લઈ લેજો, પણ ભૂતને તમે કાઢો ગમે એમ કરીને.
છેલ્લા વસ્તુ કાઢો આપડી બધી.
હા ગુરુજી.